માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, ઇકો ગાડી વેચવાની છે. 5 સ્ટાર 5 સીટર ગાડી વેચી દેવાની છે. મોડલ 2019નું મોડલ છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મોડલ 2019નું મોડલ, સેકન્ડ ઓનરની ગાડી છે. ગાડીના બધા જ ટાયર નવા છે. મિત્રો, આ ગાડી તમને ક્યાં જોવા મળે, ગાડીની કિંમત અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારી આ ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના મોડલ વિશે જણાવું તો 2019નું મોડલ છે. સેકન્ડ ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી, વિથ એન્ટ્રી સાથે સીએનજી ગાડી જોવા મળી રહેશે. સીએનજી કીટ એન્ટ્રી સાથે સેકન્ડ ઓનરની ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી છે. એસી ચાલુ છે. ઓરિજિનલ કલરમાં ગાડી જોવા મળી રહેશે. ગાડીનો વીમો પણ ચાલુ જ છે. ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર પાલનપુર જોવા મળી રહેશે. માધવ ઓટો કારમાં પાલનપુર, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. મિત્રો, આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકનો નંબર તમે જ્યાં વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકનો નંબર એમ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ઇકો ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચી દેવાની છે. ગાડીના માલિકના નંબર વિશે વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર 9327778306 તે આ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે eeco car વેચી દેવાની છે. ચાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, કાટ કે સડો ક્યાંય જોવા નહીં મળે. આખી ગાડી ઓરિજિનલ જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. તમે ફોન કરીને ગાડીની કિંમત જાણી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારા વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.